સુરત જિલ્લાના ઉકાઈના વિસ્થાપિત પરિવારોને વન અધિકાર મુજબની જંગલ જમીન ઉપર વન વિભાગના અધિકારીઓ દ્વારા ધમકી આપી જંગલ અને જમીનથી દૂર કર્યા હોવાથી સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી ચીમકી ઉચ્ચારી હતી. સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકો અને નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાંથી વર્ષોથી ઉકાઈના અસરગ્રસ્ત આદિવાસી પરિવારો જંગલ જમીન ઉપર બાપદાદાના સમયથી આજીવિકા અને જીવન નિર્વાહ કરતા આવ્યા છે. સુરત જિલ્લાના ઉમરપાડા વિસ્તારના વડપાડા રેન્જમાં વન વિભાગના અધિકારીઓ દ્વારા કોઈપણ લેખિત જાણ કે આદેશ વગર ઊભા પાક ઉપર બુલડોઝર ફેરવી રહ્યા છે અને પુરાવાનો નાશ પણ કરી રહ્યા છે. આ તમામ કાર્યવાહી તાકીદે બંધ કરવામાં આવે અને જો આવનાર દિવસોમાં અમારી માંગ પૂરી નહીં થાય તો મોટી સંખ્યામાં આદિવાસીઓ ભેગા થઈને સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કૂચ કરશે.
શું રજૂઆત લઈને આવેદનપત્ર?
સુરત જિલ્લા કલેક્ટરને ઉકાઈ વિસ્થાપિતો, સાગબારા અને ઉમરપાડાના જે ઉકાઈ વિસ્થાપિતો છે એમની જમીનમાં સુરત જિલ્લા વન વિભાગ દ્વારા જે ગેરકાયદેસર ઘૂસણખોરી કરવામાં આવી રહી છે એને અટકાવવામાં આવે. આ ખેડૂતો વન અધિકાર અધિનિયમ હેઠળની જમીનોમાં ખેતી કરે છે. વન અધિકારનો કાયદો હજારો વર્ષોના અન્યાયને ન્યાયમાં સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવેલો, એની જગ્યાએ સુરત જિલ્લાનું વન વિભાગ જ આ લોકો પર અત્યાચાર કરે છે. આ ખેડૂતોને, આદિવાસીઓને બહાર કાઢે છે અને એમને જમીનમાંથી ખદેડવાનું કામ કરે છે, જેને લઈને સુરત જિલ્લા કલેક્ટરને અમે રજૂઆત કરી છે. આ પહેલાં થોડા દિવસ પહેલાં તારીખ 17એ એક 15 કિલોમીટર લાંબી યાત્રા આદિવાસીઓએ યોજી હતી. એ યાત્રામાં અસંખ્ય આદિવાસીઓ જોડાયા હતા અને આ મુદ્દે વિરોધ કર્યો હતો. જો દિન 15ની અંદર આ વિસ્થાપિતોને, ઉકાઈના વિસ્થાપિતોને ન્યાય નહીં આપવામાં આવશે તો સુરતના કોન્ક્રીટના જંગલોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ આ કચેરીમાં આવીને ધરણા કરશે.
આદિવાસી સમાજ પર આટલો મોટો અત્યાચાર તમે કહી રહ્યા છો, શું લાગે છે જે આદિવાસી નેતા છે તે શું કહી રહ્યા છે? આમાં રજૂઆત કરી છે તેને તમે?
આદિવાસી નેતાઓથી લઈને મંત્રીઓને રજૂઆત કરી ચૂક્યા છે આ તમામ ખેડૂતો અને સતત જઈ રહ્યા છે, અટવાય છે, વારંવાર એમની પાસે જાય છે, પણ એ કોઈ ધ્યાન આપતા નથી, કારણ કે આ આદિવાસી નેતાઓ પાર્ટીના ગુલામ થઈ ચૂક્યા છે. એમણે ઢાંચણીમાં પાણી લઈને ડૂબી જવું જોઈએ કે એ લોકોને ન્યાય નથી અપાવી શકતા ઉકાઈના વિસ્થાપિતોને, તો ઢાંચણીમાં પાણી લઈને ડૂબી જવું જોઈએ, કારણ કે આટલા વર્ષો પછી પણ જો આ અન્યાયને ન્યાય સુનિશ્ચિત નહીં કરી શકીએ તો આ બંધારણીય વ્યવસ્થા અને લોકતંત્રમાં જો આદિવાસીઓને ન્યાય નહીં મળશે તો આદિવાસીઓ ક્યાં જશે, કોની પર આશા રાખશે?